Hi friends, welcome back to Reena's Kitchen. આપણી રૂઢિગત વાનગીની વાત કરીએ તો અલગ અલગ લોટમાંથી આપણે શીરો બનાવતા હોઈએ છીએ. તો આજે આપણે ઘરમાં રહેલી વસ્તુમાંથી ઘઉંના લોટનો શીરો બનાવીશું. શીરો બનાવવો સૌથી સરળ છે. જો પરફેક્ટ માપ સાથે અને ટિપ્સ સાથે બનાવવામાં આવે તો પહેલી જ વારમાં સરસ શીરો બનીને તૈયાર થાય છે. તો ચાલો આ શીરો બનાવવાની રેસીપી જોઈ લઈએ.
મારી ચેનલને બેલ આઇકન પ્રેસ કરી સબસ્ક્રાઈબ કરી દેજો નવી રેસીપી જોવા માટે.
શીરો બનાવવા માટે આપણે ઘઉંનો જાડો લોટ લેવાનો છે, જે ભાખરીનો લોટ કહેવામાં આવે છે એ લેવાનો છે. એક વાટકી ઘઉંનો જાડો લોટ અને સાથે એક વાટકી ગોળ અને અડધી વાટકી ઘી લેવાનું છે અને સાથે થોડા કાજુ બદામના ટુકડા. અને જે વાટકી ભરીને લોટ લીધો છે એ જ વાટકી ભરીને બે વાટકી ભરીને પાણી લીધું છે. તો એક વાટકી લોટ હોય તો એની સામે ટોટલ બે વાટકી પાણી જોશે. તો પાણી અને ગોળને આપણે ઉમેરી દઈએ કડાઈમાં અને ગોળ અને પાણીને એકદમ સારી રીતે ઉકાળી લેવાનું છે. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખી અને ગોળ પાણીને ઉકાળી લેશું. આપણી રૂઢિગત વાનગીની વાત કરીએ તો આપણે ઘણી બધી રીતે અલગ અલગ લોટમાંથી જુદી જુદી રીતે શીરા બનાવતા હોઈએ છીએ, પણ ઘઉંના લોટનો શીરો બધાનો સૌથી ફેવરિટ હોય છે અને ઝડપથી બની જાય છે. આ શીરો બનાવવો ખૂબ જ સરળ હોય છે અને બાળકોને તો રોજ બનાવીને પણ આપી શકાય. તો હવે તમે જેમ જેમ જોશો એમ ગોળનું પાણી થશે અને કલર એકદમ અલગ અલગ થતો જશે. તો એકદમ સારી રીતે પાણી ઉકળી જાય ત્યાર પછી પાણીને આપણે ગાળી લેવાનું છે. તો ગોળનું પાણી તૈયાર છે અને આપણે એને સાઈડ પર રાખી દઈએ. તો હવે આપણે મેઇન પ્રોસેસ ઉપર જઈએ. તો શીરો બનાવવા માટે આપણે અડધી વાટકી ઘી કડાઈમાં ઉમેરી દેવાનું છે અને ઘીને એકદમ સરસ મેલ્ટ થવા દેશું અને ગરમ થવા દેશું. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખવાની છે. હવે આપણે એક વાટકી ભરી અને ઘઉંનો જાડો લોટ છે એ ઘીમાં ઉમેરી દેવાનો છે. જો તમારી પાસે ઘઉંનો જાડો લોટ ના હોય તો જે વાટકી માપની લીધી છે એ વાટકી ભરી અને રોટલીનો અડધી વાટકી લોટ અને સાથે 3-4 ચમચી જેટલો ઝીણો રવો ઉમેરી શકો છો અને એ લોટ મિક્સ કરી, રવો અને ઘઉંનો લોટ મિક્સ કરી અને આ શીરો બનાવી શકો છો. એમ કરવાથી પણ સોફ્ટ અને દાણેદાર શીરો તૈયાર થાય છે. તો ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખી અને શીરાને સતત ચલાવતું જવાનું છે.
અને લોટને આપણે શેકી લેવાનો છે. લોટને શેકાતા 8થી 10 મિનિટ જેટલો સમય લાગશે. જેમ જેમ લોટ શેકાતો જશે એમ એમ લોટ ઢીલો થતો જશે, રબડી ફોર્મમાં આવતો જશે અને ઘી છૂટું પડતું જશે અને લોટમાંથી સારી એવી સુગંધ આવવા લાગશે. તો ભારતીય ઘરોમાં શીરો વધારે બનતો હોય છે, શીરો બધા ખૂબ જ ખાતા હોય છે. તો આ શીરો તમે બાળકોને ખવડાવો છો તો હેલ્થ માટે ખૂબ જ હેલ્થી સાબિત થાય છે. તો ઘઉંના લોટનો શીરો તમે ડેઝર્ટમાં પણ બનાવી શકો છો, મહેમાન આવે ત્યારે પણ બનાવી શકો છો, કાંઈ પણ પૂજા કે પ્રસંગ હોય ત્યારે ભગવાનને તમે પ્રસાદીમાં પણ બનાવીને ધરાવી શકો છો. તો આ શીરો સ્વાદમાં ખૂબ જ મસ્ત લાગે છે. જો તમે આ રીતે પરફેક્ટ માપ સાથે બનાવશો તો ગેરંટી છે કે પહેલી જ વારમાં 100% સરસ બનશે. તો જેમ જેમ શીરો શેકાય છે તેમ તેમ એનો કલર હળવો ચેન્જ થતો આવ્યો છે. તો શીરો શેકાતા 5 મિનિટ જેટલો સમય થવા આવ્યો છે. ફરી 2થી 3 મિનિટ શીરો શેકેલો છે. 6થી 7 મિનિટ પછી આ રીતે શીરો શેકાઈ રહ્યો છે અને ગોલ્ડન બ્રાઉન થતો આવ્યો છે અને એકદમ સરસ ઢીલો ઢીલો થતો આવ્યો છે ને ઉપરથી ઘી છૂટું પડતું હોય એવું લાગે છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ લોટ શેકાઈ ગયો છે. તો હવે 10 મિનિટ પછી આ રીતનો લોટ શેકાઈ ગયો છે. જે આપણે સુખડી બનાવવા માટે જે રીતે લોટ શેકતા હોય એ રીતે લોટ શેકવાનો. તો લોટ એકદમ સરસ શેકાઈ જાય તો 10 મિનિટ પછી સમારેલા કાજુ બદામ ઉમેરી દેવાના. ગરમ ગરમ લોટમાં કાજુ બદામ ઉમેરવાથી એકદમ સરસ રોસ્ટ થઈ જાય છે અને એનો નટ્ટી સ્વાદ શીરામાં ખૂબ સરસ લાગે છે. અને થોડો એલચીનો પાવડર ઉમેરેલો છે. તો જે વાટકીથી લોટ લીધો તો એ જ વાટકીના માપથી આપણે પાણી ઉમેરવાનું છે. તો એક વાટકી પાણી ઉમેરી અને શીરાને સહેજ ચલાવી અને ફરી બીજી વાટકી પાણી ઉમેરવાનું. મેં અહીંયા પહેલાં નોર્મલ પાણી આ જ માપથી 2 વાટકી લીધું હતું, પણ ગોળનું પાણી થતાં એક્સ્ટ્રા પાણી થાય છે, તો વાટકીના માપથી પાણી ભરી અને પછી જ શીરામાં ઉમેરવાનું, એટલે શીરો તમારો એકદમ સરસ બનશે. તો મારે અહીંયા અડધી વાટકી જેટલું પાણી બચેલું હતું અને 2 વાટકી પાણી ઉમેર્યું છે. અને પાણી ઉમેર્યા પછી 2થી 3 મિનિટ માટે શીરાને શેકવાનો છે. જેમ જેમ શીરો શેકતા જશો એમ બધું જ પાણી એબ્ઝોર્બ થઈ જશે અને સાઈડમાંથી ઘી છૂટું પડતું જશે. અને અત્યારે શીરાની સુગંધ ઘરમાં ખૂબ જ સરસ આવી રહી છે. તમે જોઈ શકો છો કે શીરો બનીને બિલકુલ તૈયાર છે, જરા પણ ચોટેલો નથી અને એકદમ કડાઈ છોડી દીધી છે. મીન્સ કે આપણો શીરો બનીને બિલકુલ તૈયાર છે. અને હવે આપણે છેલ્લે અડધી ચમચી સૂંઠનો પાવડર ઉમેરી દઈશું. સૂંઠનો પાવડર ઉમેરવો બિલકુલ ઓપ્શનલ છે, પણ એ ઉમેરવાથી શીરાનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે.
તો હવે તમે જોઈ શકો છો કે ધીમે ધીમે શીરામાંથી જેમ જેમ ઘી છૂટું પડતું જાય એમ એમ કડાઈ છોડતો જશે. તો 2થી 3 મિનિટ જેવો સમય થવા આવ્યો છે ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો, જુઓ ફરતી સાઈડ ઘી છૂટું પડતું આવ્યું છે. તો મીન્સ કે હવે આપણો શીરો બનીને બિલકુલ તૈયાર છે. જો તમારે આ રીતે હજી ઘી છૂટું ના પડતું હોય તો તમારે વધારે 2 મિનિટ શીરો શેકવાનો રહેશે. પણ આ જ માપથી શીરો બનાવશો, આ જ રીતે બનાવશો તો તમારે એકદમ સરસ શીરો બનીને તૈયાર થશે. તો ઘઉંના લોટનો દાણેદાર અને સોફ્ટ અને ટેસ્ટી આ શીરો બનીને બિલકુલ તૈયાર છે. તો હવે આપણે શીરાને સર્વ કરી લઈશું અને ભગવાનને પ્રસાદ ધરાવી દેશું. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી આજની આ રેસીપી એ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. અને મારી આજની આ રેસીપી ગમી હોય, શીરાની રેસીપી ગમી હોય તો મારી યુટ્યુબ ચેનલ રીનાસ કિચનને બેલ આઇકન પ્રેસ કરી અને સબસ્ક્રાઈબ કરી દેજો નવી રેસીપી જોવા માટે. અને હા, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં મારા વિડીયોને શેર કરી દેજો, ગ્રુપમાં શેર કરી દેજો. અને જો તમે ફેસબુકમાં જોતા હોય તો ઉપર આપેલું બ્લુ ફોલોવાળું બટન દબાવી અને પેજને ફોલો કરી દેજો. તો ફરી મળીએ એક આવી જ સરળ, ટેસ્ટી અને હેલ્ધી રેસીપી માટે. તો હું રીના ફરી મળીશ નવી રેસીપી સાથે. ત્યાં સુધી thank you for watching, bye bye, take care. Please bell icon press કરી સબસ્ક્રાઈબ કરી.